હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંત નિરંકારી મંડળ દ્વારા નિર્મળ Gujarat પ્રોજેકટના આયોજન હેઠળ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના નિર્મળ Gujarat પ્રોજેક્ટ કાર્યક્રમ હેઠળ સવારે 7:30 વાગે વારસિયા વિસ્તારમાં સરસિયા તળાવ કિનારે સફાઈ સેવા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સંત નિરંકારી મંડળ Vadodara ના સંયોજક શ્રી ભાવેશજી તેમજ વોર્ડ 6ના કોર્પોરેટર શ્રી હીરાભાઈ કાંજવાણી સહિત Vadodara શહેર વોર્ડ નંબર 6ના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી રજનીકાંતભાઈ, તેમનો સ્ટાફ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં 100 જેટલા નિરંકારી અનુયાયીઓ તથા સેવાદળ ભાઈઓ બહેનો તેમજ નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશનના સ્વયંસેવકો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ નિસ્વાર્થ ભાવે આ મહાઅભિયાનમાં સદગુરુ માતાજીના આશીર્વાદને પ્રાપ્ત થયા. સંત નિરંકારી મંડળ નિરંતર આધ્યાત્મિક જાગૃતિની સાથે માનવતાની સેવાઓમાં રક્તદાન શિબિરો, વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, મહિલા સશક્તિકરણ, સામાજિકકરણ, કલ્યાણકારી યોજનાઓને પણ સંચાલિત કરી રહ્યું છે અને આ બધી સેવાઓ પરમાર્થ હેતુ સદગુરુના આદેશ અનુસાર વિશ્વભરમાં નિરંતર રહેવાની છે.